તો આ તરફ બનાસકાંઠાના ધાનેરામાં ગેનીબેન ઠાકોર, જે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે, તેમણે પણ પ્રચંડ પ્રચાર કર્યો. ધાનેરામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોડ શો યોજ્યો. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ રોડ શોમાં જોડાયા. ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજીને તેમનું શક્તિ પ્રદર્શન. દાહોદમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો અનોખો અંદાજ. જેપી નડ્ડાની સભામાં કુબેર ડિંડોરે ડાન્સ કર્યો. આદિવાસી વિસ્તારમાં જે સભા યોજાઈ હતી તેમાં કુબેર ડિંડોર ઝૂમ્યા. શિક્ષણ મંત્રીના ડાન્સે સભામાં આકર્ષણ જમાવ્યું હતું. દાહોદમાં આજે જેપી નડ્ડાની સભામાં કેબિનેટ પ્રધાન નાચતા જોવા મળ્યા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે અહીંયા નૃત્ય કર્યું હતું, ડાન્સ કર્યો હતો. આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના સંબોધન દરમિયાન લોકસભાની ચૂંટણીમાં જ્યારે પ્રચાર કરવામાં આવી રહ્યો છે ત્યારે કુબેર ડિંડોર અહીંયા ઝૂમ્યા હતા.